મારો બેટો તડકો છોપરો ભમેડા.
તડકો થવાનો જ છે ને. તમને કીધું તું કે સાધન ભાડા કરો પણ પણ તમે ન કર્યું.
હા, સાધન ભાડા આમ ના કરાય, જેટલો ભાડો થાય એટલે આમ તો શ્યામો નાખો આવરો. આ થરાદ રહ્યું દસ બાર કિલોમીટર, આ હમે વાવ વાળો પુલ દેખાવ, અહીંથી વળી તો ડાયરેક્ટ થરાદ. આખી હમણાં ખરીદી કરીને ઘરે પહોંચતા આપણે ગોડી ગયા.
હવે પોસ પચીસ રૂપિયા એવા બગાડો તો આપણે શું ફરક પડે?
પાંચ પચી ના બગડે, રૂપિયા રૂપિયાનો હિસાબ રાખવો પડે.
પાછો આપણે પાછો ગેમિંગ ઝોનમાં ગેમ રમવા આવવાનું હો.
એ બધો ધંધો નથી કરવા, કોઈ ગેમો ફેમો નથી રમવી. એમાં
અરે એકવાર તમે આવો તો તમને ખબર પડે.
આવીને કોઈ નથી, અહીંયા ટાઈમ બગાડો. અહીંયા શું લાભ થાય ગેમો રમવાથી?
આપણા ગામને કેટલા છોકરા અહીંયા ગેમો રમવા આવે.
આ તો આવે ગોડો, આપણે શોભા ના હાલ. હવે હું અહીંયા
અરે એક ગાડીઓ વાળી ખૂબ ગેમો છે અહીંયા કન રમવા માટે.
એવું એમ
ઓવે એકવાર ઓટો મારશો આપણને તમને ખબર પડે કેવું રહે.
તું આવેલો છે તો આપણે પહેલા તો આપણે અહીંયા હે હાવ મસ્ત ગેમ બેમ રમી અને પાછા થશે થરાદમાં ખરીદી કરવા.
ઓવે એકવાર આવ્યો ને હું. આવો ધોળે ધોળે. હા આવો ચાલે ને.
તો હેડ પહેલા તો આપણે ગેમિંગ ઝોને.
લડો
ચો છે તારું ઝોનિંગ ઝોન
આ રહ્યો ભાવ મુંબઈ માર્કેટ આવી ગયું.
ઓય?
આટલે કને જ છે ગેમિંગ ઝોન.
તો પછી તો જ કહેતો હતો કે ઓલી ગાડીઓ છે, ગાડીઓ લેવા ના આવે
આ ઈ તો બધું અંદર આવી જશે.
એવું એમ, તો તો મજા આવશે.
આવો મજા એટલે એક નંબર.
હા, ભમેડા થરાદનો તો વિકાસ છ છે, વિકાસ છ છે.
વિકાસ તો બસ ગોડો છો ને
હા, બાર વર્ષ પેલા બાવળિયા ઊભા હતા અને આ તો ઓલી અર્જણભાઈની દુકાન નથી હમણાં ઓપનિંગ જોઈ?
હોજ તો. ઓ આ ઓલા મલુપુર વાળા નથી અર્જન ભાઈ ઈયની
ઓય ઓય ઓળખું હું. શું નામ છે દુકાનનું?
Vav Tharad and culture and fashion.
Vav Tharad culture ને ફેશન.
હા લો હેડો.
એટલે ઓટો મારતા આવો અર્જણભાઈ હોય તો. અહ, રામ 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 રામ.
અલ્યા આનાથી કોરસી કાકા રોમ રોમ ન કરે, આ પૂતળું કહેવરાય.
એવું એમ જેવો જેવો ગોઠવવા માંડ્યા છે.
ઓ અંદર હેડો.
ચો છે અર્જણભાઈ? ઓહો, શું ભમેડા દુકાન શણગારી છે હે?
તો શું તો શું તો પછી એક નંબર.
કામકાજ બોલે છે ને હમણાં સંપલ ના બંપલ ના બાયડીયાના ને ફાયડીયાના ગમે એમ પડી સોડે બાયડીઓ સંપલ મજબૂત એડી ના હશે પાછા સપટાયા તો
તમારે બૈરાને લઈ જાવ તો કેતો પાછો.
તે ચો. એટલે જ હું આયો તો કરદનભાઈ ચોક વેત કરી આલે બાયડીનો. અ પોતે તો તાકા ફાડારા હવાર હવારથી ના. ચોજે અર્જણભાઈ લે
પોતે હાજર નહીં.
કાર આવશે?
હા ભાઈ,
આવા લુગડા રાખો છો કે નહીં?
ઓય તૈયાર
તૈયાર તો રેડે. હું આવ્યો લગ્નમાં લેવા હારું,
ફાઇનલ. લગન કે દીધી?
એટલે જ તો આવ્યો તો. અર્જણભાઈ ને કહેતો કે કોરસી કાકો આવ્યા હતા, પોતાના હગપણનો કહેતા હતા, હગપણનો ચોક ગોઠવાવો હવે રેડે કે ને?
અરે
અને આવા લુગડામાં લઈ દઈ હોયથી બધોય રાખો કમ્પ્લેટ લુગડા બીજા.
બધું બધું બધું.
તારે હવે લુગડા નથી લેવાના પાછા હોવા, નકા દિવાળી આવી તો પછી અડે લેવારા.
ના આપણે કોઈ લેવા નથી હવે. ના ના આપણે સાલ છે.
હા, હાલને આવા એટલે તને આવા લઈ આલો પંજાબી ડ્રેસ. ચો છે તારું ગેમિંગ ઝોન?
આ રહ્યું ઉપર, આ રહ્યું ઉપર આટલે.
ચો ઓય?
હવ
ઓહો હો, ઓલી લિફ્ટ બિફ્ટ નથી?
કોઈ નથી આટલે.
આહા,
આ લ્યો.
ઓહો, ચો છે આ રહ્યો? આ
હા,
આ શું છે ભમેડા?
ઈ તો કેરેક્ટર છે.
એવું એમ?
ઓ
હું તો બીઈ ગયો. મેં તો કીધું આ તો કાળી ચૌદશ પહેલા જ ભૂત આવ્યો રોકશો હામો.
ના ના, એવું ના હોય કોઈ.
આને દરવાજો.
અંદર તો આવો. અરે દરવાજો. ઓહો, જો કોરસી કાકા,
ઓહો, હવે તો ટાઢે કે એવી છે ને, જમ્મુ કાશ્મીર જેવો માહોલ બન્યો હારો.
લાગે ને કાશ્મીર જેવું. હા,
આ શું છે ભમેડા બધું
આ ગેમો છે.
એમ?
હો
ઓહ મારી બેટી, એટલે આ આ મોય રમવાની
હો, આટલે બધા ગેમ રમવાની.
ટીવીમાં
હા
તો ભાલા લઈ વટે છે ને, રાજા મહારાજા હતો.
હા હા.
હે,
આ આ ઓ
મારી લોચો. આ તો ભૂતડા ભૂતડા ચેવું ચેવું રમે છે.
જે ભૂત છે ની.
આહ, ખુરશીઓ તો ધોરતી ખુરશીઓ રાશી છે ને. જોરદાર છે. ગયાર ને ફેર ને મારો બેટો કામકાજ તો જોરદાર છે. જેટલી ટેકનોલોજી આગળ વધી છે. હમણાં શું કર્યું?
આપણે આ સ્ટેરિંગ વાળી તો રમવી હોય ને તો બહે રૂપિયા, અને તો આ ખાલી એમને એમ રમવી હોય તો સો રૂપિયા.
હા હા, આખા મહિનાના બસો રૂપિયા, તો એક કલાકના બસો રૂપિયા.
ના ના, ખાલી કલાકના. એ તો મજા એવી આવે ને ટાઈપ.
એટલે આના ઉપર રમવું હોય તો બસો રૂપિયા અને ઓલી બટણી વાળી રમવી હોય તો સો રૂપિયા.
હા હા,
તો પછી આયા છો તો પછી આવી જ રમો ને.
આવી જ રમો ને આપણે શું ખૂટે હે?
હા હા, ભાઈને ક્યાં પ્રો કે બસો રૂપિયા હાલવા તૈયાર છો તો ઓલી રમશા ચાલશે, મારે તો આજ રમવી છે.
રેડી, લ્યો
એવી ભમોળું વગતા બાના શેઠા તોડી નાખો, ફર દઈ દો
લ્યો કોરસી કાકા, ચાલુ થઈ ગઈ.
કરી.
હો,
પણ આ તો મને ચો એટલી રમતા ફાવે છે.
અભાળો ને છે ઓલું પેલું રેસ છે અને બીજા નંબર નું છે ઈ બ્રેક છે.
હે, આ રહ્યો રેશ, આ રેશ.
ઓલી બાજુ રેસ. હા, બ્રેક લાવા જો ભાળો જાય રી.
હા હા હા, અલે આ તો હેડી પરી મારી બેટી.
ઈ તો હેડે જ ને,
હા, ગેર નથી આને.
ગેમ જ છે રી.
અરે ગેરની વાત કરું હું.
આ ગેર હે, આ એટલે ગેર પડે.
એવું એમ?
હા, હવે લાવા જો રેસ મારો ફૂલે ફૂલ.
હા હા, સપલો દબાઈને બેસી દો, એક્સિડન્ટ ના થઈ જાય.
ભાળો દોડે ને
અરે બૈરું માણસ આવેરું છે. અરે અરે,
જો તો ઠોકો ના પરી ચોય.
હા, ચેવે ખેંચીને બ્રેક આલી છે ભમેડા.
હા,
અરે મારી આ તો બાવળી એમ ફસાઈ ગઈ છે ગાડી
લો હેડો, હવે તમે બાજુમાં આવે, બાજુમાં આપણે ગેમ રમો.
એમ.
ઓય, બીજી ગેમ થઈ ગયો કને.
પણ આ ગાડી તો તૂટી ગઈ છે આખી.
અરે કોઈ વાંધો નહીં, આ થોડીક આપણે કોઈ ખર્ચા પડવાની છે ગાડી.
હવે તો ગેમ છે ને, તો હાથો એક જણો રાખો.
હા, ચાલે ગેમમાં બધું.
વરી અહીંયા છે અલગ એમ.
આ બાજુ છે ને. ઓવા, ઓહો, ભાળો આ ગેમ રહી જો.
ઓહો હો,
આ ગેમ છે ને આનાથી રમવાની હોય.
હવે તો જોરદાર તોમ તોમ છે ને, એના કરતો જોરદાર ઈ છે ને તોડાવે તું એમ
જો હોય કે હવે ચેવી ગાડી ધોડે ઈ જોવો તમે ખાલી. આનાથી ધોડે રહી. ઓવે એ આ લ્યા ઠોકી ગઈ.
એમ ના ઠોકાય કોક ને. આ તો સિટી કેટલી ખતરનાક છે આમ નવરે
અલ્યા કોરસી કાકા ગેમ છે, ગેમમાં બધું હેડે.
એમ.
ઓ
લાવ લાય મોરો તો થોડોક
હા, તમને આવડશે રી?
આમ લાય આગળ પાછળ નો કેમ?
એ આનાથી આગળ જાય, આનાથી પાછળ આવે.
હા બસ
હવ દાવા ગયો હવે. અરે એમ ના દબાવે કોરસી કાકા, આના દબાઈ નાખો હવે હેડશે.
ઉભો ઉભા જ રમવાની, બેહીને રમાય
ગમે એમ આપણે બે હોઠા ને લ્યો ને.
એમ.
હા હા, જેવી મજા આવે કોરસી કાકા કો.
જોરદાર તો ગાડી હેડે રહી છે, જેવી જેવી હેડે તરતી જાય છે કે ને બળદ ગાડું હોત તો ઓર જોર મજા આવત.
હવે હવે તમને રમતા આવડ્યું છે. અરે ફૂલ તરેરી છે.
પણ
ઓ
ભમેડા પોલીસ વાળા ચીડે પડ્યા છે જોઈ જોઈ
ઓવે પોલીસ વાળા આયા છે, હવે દાવા જો ફૂલે ફૂલ.
એમ.
હવ બસવાનું છે પોલીસ વાળો થી.
અરે પોલીસ વાળા ના આવે, હમણાં થી હમણાં સડાઈ ગયું જોઈ તો
તમે તો તે ભાખરોમ સડાઈ છે ને.
જો આવે રી ફોજદાર.
અરે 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 અરે
ફોજદારની ગાડીઓ
કેવી આવે હે?
એ એ એ એ હા, પણ એક તો બૈરો માણસ હશે ચો આવે દુડીએ ઉપાડી ઉપાડી શું લઈને જાય છે
ઈ તો એનું શેમોન લઈને જાય કોરસી કાકા.
હે એમ.
હોવે
એ એ હમણાં તારી ગાડી કેવી તારી છે?
એ પોણી મોય આ રહી ગઈ લ્યો.
આ જોર મજા આવે રહી છે.
તો પછી હું કહું ને હદે આપણે આવવાનું એટલે.
બસો રૂપિયા વસૂલ છે હે.
હા તો પછી
હા હા હા
લાવો કોરસી કાકા, મને હાલો રમવા તમે હો.
એમ લે રમ
તમે એકલા એકલા રમો ના મેળાવે. ઓહો
જેવી ધોડાવે
હવે હવે તો તમે હું ચીવી ધોડાવું.
એમ.
હો
બધાની ગાડીઓ ને બાડીઓ ભાજી નસ તો તારે હો ઈયાનું બેટાનું નુકસાન થવું જોઈએ.
અરે ભૂકા કાઢી નાખો. અરે ફૂલ નુકસાન કરું જો ને તમે તાર ખાલી.
ખાલી હાથ તો પોલીસ વાળા ના પકડી જાય.
કોરસી કાકા ગાડી બદલે ઊભી હવે ઉભા રહો, તાર નવી ગાડીઓ આપણે કાઢો ને.
હા બદલા એમ.
હા
આમાં ગાડીઓ બદલી જાય કે એક ને એક જ રે
અરે બધી બદલે આપણે જેવી ગાડી જોવે એવી મળે ઓફર. આર્ય લોરી.
એવું એમ. હો ટ્રાય કરો ને તો અલગ અલગ ગાડીઓ.
હા લો લો તોડ્યો ને.
હા મારો બેટો આપણા કોણ લાગે તો છે વનઠેલ ફોર આઈ એક નંબર નો નથી.
હો આપડા રેવન દેવ જ છે.
નંબર હોય તો ફોન કરીને બોલાય રહ્યો આપણે અહીંયા, તો એને ભેગા થઈને ધંધો કરશો તો ચેટલાય આગળ રાખજો.
હો તો શું
જોરદાર જોરદાર ખેસ ખેસ.
કાકા તમારો ટાઈમ પૂરો છો.
હા એવું એમ ભમેડા કોઈક ટાઈમ પૂરો છે એવું કહે છે સાહેબ.
હજી મારે તો કોરસી કાકા રમવી છે ગેમ.
ના હવે ને હવે પૈસાનું પોણી ના કરાય. કાલે પ્રમદી ફેર આવશો રમવા સારું મજા તો મને આવે છે, પણ હવે પૈસા કમાવા પડશે ને.
એવું એમ એવું એમ
ઘરે સામાન લઈને જાવ છે એટલે હેડો
તો હેડો તેને હવે બીજું તો શું, કોઈ વાંધો નહીં.
બે દી ચેડે ફેર આવશો, પણ આવી મજા.
હા
લે હેડો.
આ હદાય રમે એટલે કોરસી કાકા આયો ના આવડે હો પાછો.
એવું એમ?
ઓ.
જેવા રમે છે પોતે તો ગોળીઓ મારે રાતે ઊભા ઊભા.
ઓ.
એને રમવા આવે એટલે બંદૂકથી ગોળીઓ મારવી છે.
હો, એ જ કરશો હેલને તો આપણે.
પૈસા આલ્યા પરા?
પૈસા પહેલા આપણે બેઠા તારા આલ્યા.
એવું એમ ને?
હો.
ના, ઈમાનદારીથી આલી દેવાના.
હો.
મજા આવી જી.
કેવી મજા આવી કો?
આને કે આયનરો એક દી ખેતરમાં કામ કરાવવા હારું ભોડા ઓમ ઊભો રહીને શું છે?
આન તો ખેતરમાં ઊભો રાખો ને તો ઈ રોદડા ભાગી જાય.
અ- અરે મોણો ભાજી જાય.
તો શું?
મજા આવી જાય, હેડો.